વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો ડીઆર કિસાન હેલ્પ અને ફેસબુક પેજ ફોલો કરી લેજો ડીઆર કિસાન. આઈસર ટ્રેક્ટર છે, ઓનર છે જયેશભાઈ, વેચવાનું છે તેમને. આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર ઓગણીસનું અને માર્ચ મહિનો એટલે કે ત્રીજો મહિનો છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ આ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો જયેશભાઈનો. જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે મેઇન તમને ટ્રેક્ટરની કિંમત જણાવું તો જયેશભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત સાડા પાંચ લાખ રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર જયેશભાઈ તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગુજરાત રાજ્યની અંદર વડોદરા જોવા મળશે. વડોદરાની અંદર તરસાલી ગામે જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટર લેવાનું હોય તો જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયેશભાઈના છન્નું આઠ પાસઠવાળા નંબર પર ફોન કરી અને તમે ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર મેસી ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. વેજાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. Massey Ferguson ટ્રેક્ટર છે, Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ, ટોપ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટોપ મોડલ છે. મોડલ છે બે હજાર અને બારના મોડલનું, બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે અને સેકન્ડ ઓનર છે, બીજા ઓનર છે વેજાભાઈ આ ટ્રેક્ટરના. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટરનું મોડલ બે હજાર બારનું છે પણ સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર જોવા મળશે. જે પ્રમાણે મોડલ છે તે પ્રમાણે ટ્રેક્ટર ચલાવેલું નથી, સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પ્રકારની છેડછાડ કરેલી નથી.
બાકી તમે વધારે માહિતી માટે વેજાભાઈનો કોન્ટેક કરજો. વેજાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો વેજાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર કંપનીના જ છે, કંપની ટાયરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને કંપનીના મોટા ટાયર છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર જે અંદાજિત છે. તમારે આ ટ્રેક્ટર લેવું હશે તો રૂબરૂ સ્થળ ઉપર વેજાભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ભાણવડ, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને ગામ પણ ભાણવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વેજાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વેજાભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા જીવો ટ્રેક્ટર છે અને ઓજાર છે, ઓજાર ટોટલ ઓજાર છે, દાંતી, રાપ, ડગરા, પાવડો, ટ્રેલર ટોટલ વસ્તુ છે. ઓરણી પણ છે, વેચવાના છે. સૌપ્રથમ તમને હું ટ્રેક્ટરની માહિતી આપું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો બસો પચીસ અને મોડલ છે બે હજાર એકવીસનું, માત્ર ને માત્ર આઠસો કલાક જ ચાલેલું છે, એટલે કે આખું શોરૂમ કન્ડિશનમાં જ ટ્રેક્ટર જોવા મળશે. આ કિંમતમાં તમને મિની ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં, નવું જ ટ્રેક્ટર ગણાય એક, એક રીતે જોઈએ તો. આઠસો કલાક જ ચાલેલું છે માત્ર. ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Self start tractor, wiring, light, seat, છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં, ટાયર પણ નવા જ જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ તમને મળી જશે. ઓજારમાં એક ઓરણી છે, ઓટોમેટિક ઓરણી, બે હજાર એકવીસના મોડલની ઓરણી છે. સાવ નવી ઓરણી જોવા મળશે, નવી ઓરણી છે, સાવ ઓછો યુઝ કરેલો છે ઓરણીનો, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. એક ટ્રેલર છે, બે હજાર ત્રેવીસના મોડલનું જ ટ્રેલર છે, નવું ટ્રેલર છે. આ ટ્રેલર પણ સાથે આપવાનું છે. નોન યુઝ છે, એટલે કે યુઝ કરેલો નથી, સાવ નવું ટ્રેલર છે, હેવી ટ્રેલર છે.
અને સાલો સાલ વર્ષો વર્ષ તમને ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો પણ જોવા નહીં મળે. હેવી લોખંડથી બનાવેલું ટ્રેલર છે, તેની પર ટોટલ જવાબદારી. દાંતી છે, દાંતી પણ નવી છે. વિડીયો અંદર તમે દાંતી જોઈ રહ્યા છો, દાંતી પણ આપવાની છે, તે પણ સાવ નવી જોવા મળશે. અને એક રાપ છે, રાપ પણ નવી જોવા મળશે. તમે વિડીયો અંદર રાપ પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો, રાપ પણ આપવાની છે. અને ડગરા મળી જશે, ડગરા પણ છે. સાથે એક પાવડો છે, પાવડો પણ આપવાનો છે. આ ટોટલ સામાનની કિંમત માત્ર ને માત્ર ચાર લાખ અને સાઠ હજાર, ચાર લાખ સાઠ હજાર કિંમત પણ અંદાજિત રાજેશભાઈએ રાખેલી છે. હજુ તમને તમારે આ સેટ લેવો હશે, આખો સેટ, તો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. અને આ સામાન વેચાઈ પણ જશે અમુક જ ટાઈમની અંદર, તો વહેલી તકે રાજેશભાઈનો કોન્ટેક કરજો. હવે આ સામાન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર ઓજાર તમને તાલુકો, જિલ્લો પોરબંદર અને બળેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે, રાજેશભાઈ નામ લખેલું હશે. નેવું છ સિત્તેરવાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર કાળુભાઈને આ ગાડી વેચવાની છે. હીરો કંપનીની ગાડી છે, હીરો એચએફ ડિલક્સ, તાત્કાલિક વેચવાની છે, પૈસાની જરૂર છે. મોડલ છે બે હજાર અગિયારનું અને બારમો મહિનો છે, એટલે ઓલમોસ્ટ બે હજાર બારના મોડલની આ ગાડી ગણાય. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાડી તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. બાઇક તમે રૂબરૂ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇકના ટાયર, બંને ટાયર નવા નાખેલા છે, વાયરિંગ પણ નવું નાખેલું છે. અત્યારે બાઇકની અંદર કોઈ પણ પ્રકારની ખામી જોવા નહીં મળે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એન્જિનમાં ક્યાંય પણ સડો પણ લાગેલો નથી. ટાયર પણ મેગવ્હીલવાળા નવા નાખેલા છે, એકદમ સારા ટાયર છે. સીટ પણ સારી છે. બાકી નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી. વધારે માહિતી માટે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. સાયલેન્સર પણ એકદમ સારું છે, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે.
વધારે માહિતી માટે કાળુભાઈનો કોન્ટેક કરજો. ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. સારી અને ખૂબ જ માર્કેટમાં ગાડી છે આ. હવે મેઇન ગાડીની તમને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ચાલીસ હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કાળુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને નવા ગામ ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કાળુભાઈ નામ ઓગણએંસી નેવું બત્રીસ વાળા નંબર પર ફોન કરી સંજયભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલ છે ઓગણીસો એકાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમારે લેવું હોય તો રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો, સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો સારા છે. વાયરિંગ કમ્પ્લીટ, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. હવે કિંમત માત્ર એક લાખ કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર સંજયભાઈ હજુ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા, જિલ્લો છે ભાવનગર અને કઠવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય વિડીયો તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈના સત્તાણું સાત એકત્રીસ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા થ્રેસર વેચવાનું છે. બાલાજી કંપનીનું આ થ્રેસર છે, ફૂલ સાચવેલું સારું થ્રેસર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરના મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું આ થ્રેસર છે, સાવ ઓછું ચલાવેલું છે અને અત્યારે ટીપટોપ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં થ્રેસર છે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. આ થ્રેસરની અંદર તમે કઠોળ, ટોટલ વસ્તુ કઠોળ નીકળી જશે, તલ છે, ચણા, સોયાબીન, ટોટલ વસ્તુ નીકળી જશે. મગફળી સિવાય ટોટલ વસ્તુ તમે આ થ્રેસરની અંદર કાઢી શકશો, તે પણ એકદમ ચોખ્ખી. અને તેમની સાથે સામાન પણ જે થ્રેસર સાથે આવે છે તે પણ મળી જશે. વધારે માહિતી માટે તમે થ્રેસરના ઓનરનો, માલિકનો કોન્ટેક કરી લેજો.
ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. સારું થ્રેસર છે, બે હજાર એકવીસના મોડેલનું. કિંમત અઢી લાખ, બે લાખ પચાસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવાનું હોય તો આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો જિલ્લો છે ગોંડલ અને હડમતાલા ગામે જોવા મળશે. હવે તમારે થ્રેસર લેવું હોય તો ધ્રુવભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અઢી લાખમાં આ થ્રેસર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે તમને ધ્રુવભાઈ કિંમત ઓછી કરી દેશે. અઢી લાખ કિંમત ફિક્સ નથી. અને તમે જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ધ્રુવભાઈ નામ ત્રાણું બે એકાસી વાળા નંબર ઉપર ફોન કરી ગાડી વેચવાની છે જયદીપભાઈને. ગાડી છે હ્યુન્ડાઈ એસેન્ટ અને મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે. અત્યારે આ ગાડી સીએનજીમાં જોવા મળશે, એસેન્ટ સીએનજી છે. વીમો ચાલુ છે, ડીલરમાં નથી દેવાની. પીયુસી પણ ચાલુ છે, સીએનજી આરટીઓ માન્ય જોવા મળશે અને અત્યારે સીએનજીનું રજિસ્ટ્રિંગ પણ ચાલુ છે અને જયદીપભાઈ ચોથા ઓનર છે આ ગાડીના. મ્યુઝિક સિસ્ટમ છે જે ચાલુ કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન છે, પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે, સીટ કવર પણ જોવા મળશે, ટાયર પણ એકદમ સારા. પેટ્રોલમાં પણ ગાડી ચાલુ છે અને સીએનજીમાં પણ ગાડી ચાલુ જોવા મળશે. ગાડીની એવરેજ પણ એકદમ સારી છે. વધારે માહિતી માટે જયદીપભાઈનો કોન્ટેક કરજો. ગાડીની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, આખી ગાડીનું રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ તમે ખરીદી કરી શકશો. પહેલાં જય જયદીપભાઈનો કોન્ટેક કરજો. જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયદીપભાઈની ગાડી તમને અમરેલી જોવા મળશે, પ્રોપર અમરેલી. ગાડી લેવા માટે જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ સિત્તેર ચાર ચોસઠ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. પાણીનો ટાંકો છે અશોકસિંહને વેચવાનો છે. આ ટાંકો પાંચ હજાર લીટરનો જોવા મળશે. પાંચ હજાર લીટરનો મોટો ટાંકો છે.
અને કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટાંકાની અંદર. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પાણીનો ટાંકો તમે રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અત્યારે કમ્પ્લેટ ટાંકો જોવા મળશે, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં આખો ટાંકો છે અને ટાંકામાં બુક જોવા નહીં મળે, બુક નથી, તમને લખાણ કરી આપવામાં આવશે. ટાયર છે સિત્તેર ટકા જેવા ટાયર છે. અશોકસિંહને વેચવાનો છે પાણીનો ટાંકો પાંચ હજાર લીટરનો. વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરજો. કિંમત માત્ર ને માત્ર પિચોતેર હજાર કિંમત રાખેલી છે. આ કિંમત પણ અંદાજિત છે. જો તમારે આ ટાંકો લેવાનો હશે તો પિચોતેર હજાર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. આ પાણીનો ટાંકો લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને માધાપર ગામે જોવા મળશે. વોટર ટેન્કર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ લખેલું હશે અને એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર ઉપર ફોન કરી પાણીનો ટાંકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.